નમસ્કાર દર્શક મિત્રો જનરપન ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા નામદાર કોર્ટમાં નવા એડવોકેટ હાઉસનું ઉદઘાટન વકીલો માટે સુવિધામાં વધારો વડોદરા નામદાર કોર્ટ સંકુલમાં નવા એડવોકેટ હાઉસનું ઉદઘાટન થવાથી વકીલોને કાર્ય કરવા માટે અત્યાધુનિક અને સુવિધાજનક વાતાવરણ પ્રાપ્ત થયું છે આ નવું ભવન વકીલોને લાંબા સમયથી રાહ જોવાઈ રહ્યું હતું તેવી જરૂરિયાત પૂર્ણ કરે છે અને તેમને વધુ સારી રીતે ન્યાયિક પ્રક્રિયામાં યોગદાન આપવામાં સમક્ષ બનાવશે વડોદરા જિલ્લાના અદાલતમાં પ્રેક્ટિસ કરતાં વકીલોની સંખ્યા સતત વધી રહી છે અને હાલનું એડવોકેટ હાઉસ તેમની જરૂરિયાતો પૂરી કરવા અપૂરતું સાબિત થઈ રહ્યું હતું જૂની ઈમારતમાં જગ્યાનો અભાવ બેઠક વ્યવસ્થાની મર્યાદાઓ કારણે વકીલોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નવા અને વિશાળ એડવોકેટ હાઉસની આવશ્યકતા હતી જે આજે ઉદઘાટન કરી શરૂ કરાયું છે બ્યુરો રિપોર્ટ જનર પર ન્યૂઝ આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જેનાર પર ન્યૂઝ સાથે અમારી ચેનને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ છેલ્લા એક વર્ષ ઉપરાંતના સમયથી નવા એડવોકેટ હાઉસ બની ગયું હતું પણ એમાં જે સુવિધાઓ અપૂરતી હતી એ અપૂરતી સુવિધાઓને કારણે વડોદરા વકીલ મંડળ દ્વારા આ જે નવા એડવોકેટ હાઉસનું ઓપનિંગ નહોતું થતું આજરોજ વડોદરા વકીલ મંડળની કમિટી દ્વારા નવા એડવોકેટ હાઉસ જે વડોદરામાં વકીલાત કરતા આશરે ત્રણ હજાર પાંત્રીસોથી વકીલો ઉપરાંત વકીલો માટે આજરોજ જે બેઠક વ્યવસ્થા છે એ ખુલ્લું મૂકવામાં આવ્યું છે નવું એડવોકેટ હાઉસ જેમાં જે વકીલશ્રીઓ જે તમામ બેઠક વ્યવસ્થા કોમન બેઠક વ્યવસ્થા રાખવામાં આવેલ છે અને આ કોમન બેઠક વ્યવસ્થામાં જે પણ વકીલો આવે એ પોતાની રીતે અહીંયા બેસીને કામ કરી શકે એ માટે આજરોજ વડોદરા વકીલ મંડળના વકીલશ્રીઓ માટે આ એડવોકેટ હાઉસ ખુલ્લું મૂકવામાં આવેલ છે જેમાં રોજ મોટી સંખ્યામાં જુનિયર તેમજ સિનિયર વકીલશ્રીઓ હાજર છે અને જે બેઠક વ્યવસ્થા થઈ છે ખુલ્લું આજરોજ એડવોકેટ હાઉસ ખુલ્લું મૂકવામાં આવેલ છે એનાથી એ તમામ સંતુષ્ટ છે ખૂબ ખૂબ ઉત્સાહની લાગણી અનુભવી રહ્યા છે કે ચાલો છેલ્લા એક વર્ષથી જે રાહ જોતા હતા એની આતુરતાનો અંત આવ્યો અને આજ રોજ નવું એડવોકેટ હાઉસ ખુલી ગયું એમાં જે એડવોકેટ હાઉસ છે એમાં નવા પાણીના કુલરો બધી રીતે એ કરે છે અને ખૂબ જ વેન્ટિલેશન સાથે જે પડદા લગાવવાના હતા એ પડદા પણ લાગી ગયા છે અને બધી રીતે નોટિસ બોર્ડથી લઈને એ ટુ ઝેડ પ્રોપર ટોયલેટ ટોયલેટ બાથરૂમ આ તે બધું જ એકદમ પ્રોપર વ્યવસ્થામાં આપ્યું છે સાથે સાથે લોકરની વ્યવસ્થા જે રોજબરોજ વકીલો આવે છે અને એમની ફાઇલો લઈ જવા લાવવામાં એમને જે તકલીફ પડે એના માટેના લોકરોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા એટલે સંપૂર્ણ બેઠક વ્યવસ્થા થઈ રહી સંપૂર્ણ બેઠક વ્યવસ્થા તો ના જ કહી શકાય પણ હા મોટા ભાગના વકીલશ્રીઓ અહીંયા આવીને બેસીને પોતાનું કામ કરી શકશે અને જે અમારી અમારું જે વિઝન છે એ આવનાર સમયમાં સામેની સાઈડે જે જગ્યા ખાલી છે ત્યાં નવું એડવોકેટ હાઉસ જે આઠથી દસ બહુ માળી એડવોકેટ હાઉસ બનાવવામાં આવે જેથી કરીને આવનાર ભવિષ્યમાં જે પણ વકીલશ્રીઓ છે એ વકીલશ્રીઓને કોઈપણ જાતની તકલીફ ના પડે એની પણ અમે રજૂઆત કરી છે એનું રિમાઇન્ડર લેટર ફરી લખવાનું છે એ પણ અમે ટૂંક સમયમાં લખીને આગળની કાર્યવાહી એના માટે પણ અમે કરીશું પાર્કિંગની સમસ્યા માટે અમે ભૂતકાળમાં ઘણી રજૂઆત કરી છે પણ હાલના અત્યારના નવા જે ડિસ્ટ્રિક્ટ જજ આવ્યા છે એ ખૂબ જ કોપરેટિવ છે અને એમને પણ અમને વચન આપ્યું છે અને બાંહેદારી આપી કે વકીલોના હિત માટે જેટલું પણ કામ કરવાનું થશે એ હું સહજ સહકાર આપીશ અને આપણે વહેલામાં વહેલી તકે એ કામ પૂર્ણ કરીશું અત્યારે અમારી કમિટી આવતીકાલે લોક અદાલત પચશે ત્યાર પછી સોમવારે અમારી કમિટી આખી કમિટી ડિસ્ટી સાહેબ સાથે મળીને આ જે પાર્કિંગનો ઇશ્યુ છે એ પણ વહેલામાં વહેલી તકે સોલ્વ થાય અને જે પાર્કિંગની સુવિધા પ્રોપર થાય એ એ માટે પણ અમે કાર્યબદ્ધ રહીશું